નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths Techno ચેનલમાં આપનું સ્વાગત છે. જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેની આઈએમપી પ્રશ્નોની સિરીઝમાં આજે આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 10 ખનિજ અને ઊર્જા સંસાધન તેના ભાગ 3માં મહત્વના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા માટેના ધોરણ 8ના વિષય સામાજિક વિજ્ઞાનના તમામ પ્રકરણના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, અગાઉ ભાગ 2માં આપણે પ્રશ્ન 16થી પ્રશ્ન 30ના જવાબ જોયા. ત્યાર પછી ભાગ 3માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 31, નીચેના સ્ત્રોતો પૈકી ઉર્જાનો પરંપરાગત સ્ત્રોત કયો છે? વિકલ્પ એ કોલસો, વિકલ્પ બી બાયોગેસ, વિકલ્પ સી સૌર ઉર્જા કે પછી વિકલ્પ ડી ભૂતાપીય ઉર્જા. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ કોલસો. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન પર દર્શાવેલ 5 સેકન્ડના સમયગાળા દરમિયાન તમે આ પ્રશ્નોના જવાબ મનમાં વિચારી શકો છો અને જાતે પોતાનું મૂલ્યાંકન કરી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 32, ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? વિકલ્પ એ વરાળ, વિકલ્પ બી જળ, વિકલ્પ સી સૂર્ય કે પછી વિકલ્પ ડી પવન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી સૂર્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર 33, એશિયાની મોટી ગણાતી સૌર ઉર્જા પરિયોજના કયા રાજ્યમાં આવેલી છે? વિકલ્પ એ ઉત્તરાખંડમાં, વિકલ્પ બી ઉત્તર પ્રદેશમાં, વિકલ્પ સી ગુજરાતમાં કે પછી વિકલ્પ ડી મધ્યપ્રદેશમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી મધ્યપ્રદેશમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 34, જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવા માટે કઈ ઉર્જાનો ઉપયોગ થાય છે? વિકલ્પ એ સૌર ઉર્જાનો, વિકલ્પ બી પવન ઉર્જાનો, વિકલ્પ સી બાયોગેસનો કે પછી વિકલ્પ ડી ભરતી ઉર્જાનો. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ સૌર ઉર્જાનો. ત્યાર પછી પ્રશ્ન નંબર 35, ગુજરાતમાં પાટણ જિલ્લાના કયા ગામમાં 590 મેગાવોટની ક્ષમતાવાળો સોલાર પાર્ક આવેલો છે? વિકલ્પ એ વાગડોદમાં, વિકલ્પ બી ચારણકામાં, વિકલ્પ સી અઘારમાં કે પછી વિકલ્પ ડી વારાહીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ચારણકામાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 36, બિન નવીનીકરણીય સંસાધનો કયા કયા છે? વિકલ્પ એ કોલસો અને ખનિજ તેલ, વિકલ્પ બી કોલસો અને સૂર્યપ્રકાશ, વિકલ્પ સી ખનિજ તેલ અને પવન કે પછી વિકલ્પ ડી કોલસો અને ઝાડપાન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ કોલસો અને ખનિજ તેલ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 37, ગુજરાતમાં માંડવી નજીક કયા ગામમાં સૌર ઉર્જા પ્લાન્ટ બનાવવાનું નક્કી થયેલ છે? વિકલ્પ એ મોઢવામાં, વિકલ્પ બી ગણેશપુરામાં, વિકલ્પ સી રાપરમાં કે પછી વિકલ્પ ડી અંજારમાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ મોઢવામાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 38, નીચેના પૈકી કયો દેશ પવન ઉર્જા ઉત્પન્ન કરનાર અગ્રગણ્ય દેશ છે? વિકલ્પ એ જર્મની, વિકલ્પ બી રશિયા, વિકલ્પ સી ચીન કે પછી વિકલ્પ ડી ફ્રાન્સ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ જર્મની. ત્યાર પછી પ્રશ્ન નંબર 39, ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કયા ગામે વિન્ડ ફાર્મ કાર્યરત છે? વિકલ્પ એ મીઠાપુરમાં, વિકલ્પ બી સલાયામાં, વિકલ્પ સી ભાટિયામાં કે પછી વિકલ્પ ડી લાંબામાં. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી લાંબામાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 40, ક્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન શામાંથી લેવામાં આવે છે? વિકલ્પ એ ટંગસ્ટનમાંથી, વિકલ્પ બી ક્વાર્ટ્સમાંથી, વિકલ્પ સી વેનેડિયમમાંથી કે પછી વિકલ્પ ડી કલાઈમાંથી. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી ક્વાર્ટ્સમાંથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 41, ભારતમાં હિમાચલ પ્રદેશના કયા સ્થળે ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ આવેલો છે? વિકલ્પ એ ધર્મશાલા, વિકલ્પ બી રામપુર, વિકલ્પ સી તીસા કે પછી વિકલ્પ ડી મણિકરણ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી મણિકરણ. ત્યાર પછી પ્રશ્ન નંબર 42, ભારતમાં લડાખના કયા સ્થળે ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ આવેલો છે? વિકલ્પ એ હાજીલંગર, વિકલ્પ બી લેહ, વિકલ્પ સી પુગાઘાટી કે પછી વિકલ્પ ડી ચુશુલ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ સી પુગાઘાટી. ત્યાર પછી પ્રશ્ન નંબર 43, ગુજરાતમાં કયા સ્થળે ગરમ પાણીના ઝરા આવેલા છે? વિકલ્પ એ સાપુતારા, વિકલ્પ બી તુલસીશ્યામ, વિકલ્પ સી દાંતીવાડા કે પછી વિકલ્પ ડી ઉકાઈ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ બી તુલસીશ્યામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 44, નીચેના પૈકી કયા દેશે ભરતી ઉર્જાની મદદથી વિદ્યુત મેળવવાની યોજના અમલમાં મૂકી છે? વિકલ્પ એ ફ્રાન્સ, વિકલ્પ બી જાપાને, વિકલ્પ સી જર્મનીએ કે પછી વિકલ્પ ડી ગ્રેટ બ્રિટને. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ એ ફ્રાન્સ. ત્યાર પછી પ્રશ્ન નંબર 45, રસોઈ બનાવવા અને વીજળી ઉત્પન્ન કરવા માટેનું શ્રેષ્ઠ બળતણ એટલે કે ઈંધણ કયું છે? વિકલ્પ એ ભરતી ઉર્જા, વિકલ્પ બી પવન ઉર્જા, વિકલ્પ સી ભૂતાપીય ઉર્જા કે પછી વિકલ્પ ડી બાયોગેસ. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી બાયોગેસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ 10નો ભાગ 3 પૂર્ણ થાય છે.